જય સ્વામિનારાયણ. વચનામૃત ગઢડા પ્રથમ નું પ્રકરણ 11, વાસનાનું રૂપ અને એકાંતિક ભક્તના લક્ષણનું. સંવત 1870 માગશર સુધી ચૌદશને દિવસ શ્રીજી મહારાજ શ્રીગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશદેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું જે, હે મહારાજ, વાસનાનું શું રૂપ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે, પૂર્વે જે વિષય ભોગવ્યા હોય ને દીઠા હોય અને સાંભળ્યા હોય તેની જે અંત:કરણને વિશે ઇચ્છા વર્તે તેને વાસના કહીએ અને વળી જે વિષય ભોગવ્યામાં ન આવ્યા હોય તેની જે અંત:કરણને વિશે ઇચ્છા વર્તે તેને પણ વાસના કહીએ. ત્યારે મુકતાનંદ સ્વામીએ પૂછ્યું જે, હે મહારાજ, ભગવાનનો એકાંતિક ભકત કેને કહીએ? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે, જેને ભગવાન વિના બીજી કોઈ વાસના ન હોય અને પોતાને બ્રહ્મરૂપ માનીને ભગવાનની ભકિત કરતો હોય તે એકાંતિક ભકત કહેવાય. ઇતિ વચનામૃતમ 11. જય સ્વામિનારાયણ.